ડાયરાને રામ રામ ને આપણે આવી ગયા છે આજ ચિરાગભાઈના થ્રેસર, કારણ કે આજ ચિરાગભાઈ આંકવા આવ્યા એટલે એનું થ્રેસર કહેવાય. એ જો આમ પડ્યા આડી ગલીએ અને થ્રેસર હાલતું કર્યું હે હેમંતભાઈને ત્યાં, પણ મિની ટ્રેક્ટરથી ભરીએ હારે ને પાછો મિની ડ્રાઈવર એમાંય, એટલે કાંઈ ના ઘટે. અને આમ ગોડાઉનનો દરવાજો ખુલ્લો જ રાખ્યો છે, માંડવી નીકળે ને ભરી દેવી છે. અને સામે જો આ જે ડૂસો ને થાય ને એટલે માંડવી ચોખ્ખી કરી અને સીધે સીધો ડૂસો ભેહુંને તબેલે જ પુગાડવાનો છે. અગણી તમને તબેલો બતાવું. અત્યારે જો આ માંડવી હજી શરૂઆત ચાલુ કરી છે, કારણ કે ચિરાગભાઈ એક જગ્યાએ કાઢી લીધું અને હવે બીજી જગ્યાએ છે. અને આ એનો તબેલો, કારણ કે આ ડૂસો તો છે ને લગભગ 10-12 દીનો થાય અને ઘરના જ ઓરે છે બધાય, ઘર ઘરના કામ હલાવી લે છે. અને હજી આ માંડવીનું મુહૂર્ત કર્યું છે. બુંગણ મોટું પાથરું કે એટલું ભરાઈ જાય એટલે ઘણું એવું કીધું. હવે એ તો એની મહેનત કરી હશે એવું થાય. અને થોડુંક સાયણામાં ફેરફાર ઘણી અલગ અલગ પ્રકારના કરવા પડે છે, અલગ અલગ સ્ટેપ ઉપર હાલવું પડે છે, કારણ કે હુપડી આખી ભરાઈને આવે તો એને અહીંયા સારવા માટે જરૂર પડે. પાછી ધૂળવાળી માંડવી હોય એટલે થોડુંક એ ક્લિયરિટી કરવી પડે. એટલે એ આ માંડવી જો આ કમ્પ્લીટ છે, ચોખ્ખી થઈ ગયેલી, પણ બહુ એટલો બધો વાંધો નથી આવતો. પછી ઓર ઉપર આધારિત રહે, ઓર વધઘટ થાય ને તો તકલીફ રહે છે, બાકી નક્કી
આમ તો હેમંતભાઈને માંડવી થાય હારી, પણ હવે એને આપણે હજી એક થ્રેસર હાલે છે અડદમાં, એ તમને બતાવું. આ તો હેમંતભાઈને જો આ કણ ને બધું નોખું નોખું કમ્પ્લીટ હાલે છે. હવે જાય બીજા થ્રેસર ત્યાં, આ આપણે છે ને અડદમાં હાલે છે, બરોબર. તો અડદમાં ભીખુભાઈની આપણે સવારમાંથી ચાલુ કર્યું છે, 10 વીઘાના અડદ છે. અડદ ટોપ 10 કન્ડિશનમાં છે, કારણ કે અવારના વરમાં આવો ઉતારો કોઈને અડદમાં આવ્યો નથી. પણ તકલીફ એ છે કે ફૂલ ઘાર છે, લીલા છે, હોલવાળા છે અને આ ડાઠા તો જો નીકળે આ સીમા વગરના, બરાબર. અડદના જો આ બાચકા ભરાઈ ગયા, ચોખા કાયદેસર આવે છે. આપણી પાસે જે ફિલ્ટર સાયણો કહીએ, ફિલ્ટર સાયણો હોય એટલે મેન તકલીફ આ છે ડાઠાવાળી. બાકી જોઈ લ્યો આની ક્વોલિટી, ચોખા કેમ છે, કંઈ ના ઘટે. અમુક દાણો છે સફેદ, આગતરી હિંગ છે એ વરસાદને કારણે થોડીક સફેદ થઈ ગઈ છે અને આવું તો હું થયું છે. બાકી કાંઈ કોઈ જાતનો વાંધો નથી. અને આ એક થોડુંક ડાઠાવાળો પ્રોબ્લેમ બહુ છે, લીલા છે ને એટલે કાપી નથી શકતું, એટલે અને કાંધાને આપણે એક્સ્ટ્રા એમને રહેવા દેવાનું છે, ખાલી વલ પીલી અને કમ્પ્લીટ કરી લેવું, ભલે પછી ભીખુભાઈ ચીકુ મારે. કારણ કે અવારના વરમાં અડદના ઉતારા નથી આવ્યા, 1થી 2 મણ 3 મણ ને વીઘે એવા એવરેજ આવી છે.
આમાં અડદ 8થી 10 મણની એવરેજ આવે એવું મને અંદાજિત લાગે છે. હજી કાઢવાના બાકી છે, નીકળી જાય બધાય, તે પછી કાયદેસર ખ્યાલ આવે. એટલે હમણાં આપણે છે ને બહા બહી છે, બે ટ્રેક્ટર અહીંયા હાલે છે. આ એક 7250 એ સીપીએમાં હાલે છે અને એક 5245 એ આ થ્રેસરમાં હાલે છે અને એક ચિરાગભાઈ હાકે છે 241. એટલે હવે આમાં એને મોડિફાઈ કરવાનો ટાઈમ નથી આવ્યો. આની છત્રી ઉતારેલી પડી છે, હવે નવી ખર્ચો કરી નાખ્યો છે, પણ હવે ફિટિંગ કરવાનો ટાઈમ નથી આવતો. હવે જો સેજન આમને ના નીકળે તો સારું, બાકી તો હવે સેજનની વાત છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ શેર જરૂર કરી દેજો.